સુરતમાં બેફામ ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લઈ મોતના ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી. સુરતમાં રોજે રોજ અકસ્માતના બનાવો સામે આવે છે, તેમાં પણ ભારે વાહનના કેટલાક બેજવાબદાર ચાલકો તો જાણે લોકોના જીવ સાથે રમત રમતા હોય તેવું લાગે છે. ત્યારે સુરતના ડુમસ રોડ પર RR mall પાસે બેફામ ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લઈ કચડી નાખ્યો. અકસ્માતમાં ગંભીર ઇજાઓ થતાં બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, તો અકસ્માતને લઈ પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો હતો. લાશનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat.
આજરોજ રાહુલરાજ મોલ ખાતે ડુમસ રોડ ઉપર એક ફેટલ એક્સિડન્ટ થયેલું છે અને તેમાં એક બાઇક ચાલકનું ડેથ થયેલું છે અને ડમ્પર ચાલક છે એને અટક કરવામાં આવેલા છે. ટ્રાફિકનું ડાયવર્ઝન આપી દેવામાં આવેલું છે અને એરિયાને કોર્ડન કરવામાં આવ્યું છે અને આગળની જે કાર્યવાહી છે એ પોલીસ સ્ટેશન લેવલથી ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.